તારા ના પ્રોહર હોય અમે દુનિયાની માલ પર મેલડી અમને ચારા બન્યા

સ્વા

કારણ કે પેલા વાત કરી રૂપિયા ગરીબાઈ જરૂરી છે ગરીબ નો દાડો આવે ને ત્યારે આપણને ભાન થાય જગત ની માલપા કોણ આપું છે કોણ ફર્યું છે ભાઈ માટે દુઃખ હોય તમારી પાસે રૂપિયા છે ને તો બધાય બોલાવશે મારો ભાઈ મારો ભાઈ મારો કારણ કે માલ હે તો મોહબત હે ભાઈ રૂપિયા હશે તો આખી દુનિયા બોલાવશે

એક નાનું તું ઝુંપડું બાંધી ને બેઠો હોય રાત ના બાર ના ટકોરે આમ હૃદય માથે હાથ મૂકીને વડવાના વ્યવહાર ને યાદ કરતો હોય માડી જગતની માથે કોઈ થી મેં કોઈ નું ખોટું નથી કર્યું પણ મારી આવા દુઃખ દાડા મને દેખાડી ને પણ મારી આખી આ દુનિયા દાંત કાઢે છે

મારી કે આ દુખ ના મને મારી નાખ ને કે મને તારી લે મારી નાનું બધું ઝૂપડું છે ને એ ઝૂપડા ની માલ પણ કે મારી મેલડી મને મારી નાખ ને કે મને તારી લે પણ મારી દુનિયાના દુનિયા મેળા છે ને મારા કાને હમળાતા ને સુબા મારા કાને હમળાતા ને કોઈ ને મેણું મરાય નહી માથા કોઈ જી કોઈને મેડુ મરાઈ નહી મેડુ માથા રોખા મેડુ માર્યા મારી મેળા મરી જા નથી માનતો પણ માડી મારું નાનું ઝૂપડું છે ને એ ઝૂપડા નો મહેમાન કોઈ નથી થતું મા મારા એ નાના આમના ઝૂપડાનું મહેમાન કોઈ દુનિયાની મારીમાં નથી થાતું મારી તારી તારી પાસે આવીને એક જ વિનંતી કરું છું હું મારી મારા ગરીબ ઝૂંપડાનો એકવાર મારી મેલડી મહેમાન થાને તેથી મારી મહેરડી બોલતે મારા દીકર્યા તારું ગરીબ સાચળ સાફરું છે એનું કોઈ મહેમાન નથી થતું ને પણ જાજા એક દી કોઈ મહેમાન નો થાય અને એક વાર તારા સાદલ સાબરા નું મેલડી મહેમાન થાવ અને પછી તો ના લાયન નો લગાડું તો મને લાગી જાય મેલડી ને લાગી જાય મહેમાન થાવ ઝુંપડા મહેમાન થાવ જગત માથે તો અંદોઈ નાના મોટા ઝૂપડા ની માલપતો એકથી હો નાના મોકલા નો ઉડાડું ને તો ભલા ભલા જગત માં મને મેલ મે ખોટ લાગી જાય મેલ કારણ કેવા લાગે કદાચ કોઈ રૂપિયા હોય તો એના રૂપિયા પાવર હોય કદાચ કોઈની પાસે

જગત માં છે પાવર રાખો ને તો માતા નામ નો રાખજો ભાઈ પાવર રાખો ને તો માતા નામ નો રાખજો અને જગત માં મેનણી છે જયારે ભાવ થી બચાવો તો નાક ના તાલે તાળી